નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સાત પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ ધાનેરા ખાતે કરવામાં આવ્યો. વડોદરા શહેરના ઝોન 1માં આવતા પોલીસ સ્ટેશન જેવા કે સયાજીગંજ, ગોરવા, લક્ષ્મીપુરા, ફતેગંજ, નંદેસરી, છાણી, જવાહરનગર પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં બોટલ નંગ 9018ની કુલ કિંમત રૂપિયા 1 કરોડ 62 લાખના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં ઝોન 1 ડીસીપી ઝુલી કોઠિયા, ACP division B RD કવા, એ ડિવિઝનના એસીપી ડીજે ચાવડા, સાત પોલીસ સ્ટેશનના પીઆઈ, કમિટીની ટીમ, નશાબંધીના અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરવામાં આવ્યો.
રોજ ઝોન 1ના સાત પોલીસ સ્ટેશનના જેના હુકમ મળેલા છે કોર્ટ તરફથી, નાશપાત્ર મુદ્દામાલ છે, એ તમામનો આજે જવાહરનગર પોલીસ સ્ટેશનની ધનોરા ગામની સીમમાં જે કન્સર્ન વ્યક્તિ છે એની મંજૂરી મેળવી અને ત્યાં વિધિસરનો મુદ્દામાલ નિકાલ કરવાની કાર્યવાહીનું કામ ચાલુ છે. જેની અંદર સાત પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે એ તમામની ટોટલ કિંમત 1,62,12,446 જેવી એમની રકમ થાય છે. ટોટલ 90,118 જેટલી બોટલ છે અને આ તમામ 225 ગુનાનો મુદ્દામાલ, જેની અંદર સિરપનો પણ સામેલ છે કે જે એક સમયે મોટા જથ્થામાં કબજે કરેલી હતી, એનો પણ નાશનો હુકમ આવેલો હોય એ નાશ કરવા માટે અત્રે હાજર છીએ. એમાં જે કમિટીની ટીમ છે, બંને એસીપી શ્રીઓ, એસડીએમ શ્રી, નશાબંધીના અધિકારી, પંચો રૂબરૂ કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.